નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. રાજકોટથી એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે આપને જણાવી દઈએ કે ગોંડલમાં ખાનગી બસ અને ટ્રક વચ્ચે સર્જાયો અકસ્માત, એક મહિલાનું મોત અને 7 મુસાફરો ઘાયલ. વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, રાજકોટમાં ગોંડલના ત્યારે ભુવાવા ગામ પાસે નજીક ખાનગી બસ અને ટ્રક વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો છે, જેમાં એક મહિલાનું મોત નીપજ્યું હોવાનું સામે આવ્યું છે. તો અને 7 ઇજાગ્રસ્ત મુસાફરોને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. મળતી વિગતો અનુસાર વધુ આપને જણાવી દઈએ કે બનાવને પગલે ત્યારે મિત્રો સ્થળ પર લોકોની ભીડ એકઠી થઈ ગઈ હતી. અને મિત્રો, વધુ જણાવી દઈએ કે આ દરમિયાન ઇજાગ્રસ્તને મુસાફરોને બસનો ત્યારે મિત્રો બસનો ઇમરજન્સી દરવાજો ખોલીને બહાર કાઢવામાં આવ્યા હતા. તો મિત્રો, પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ છે. જી હા મિત્રો, અત્યારની આ સૌથી મોટી દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.